vadodara શહેરના ઐતિહાસિક ચાર દરવાજા પૈકી માંડવીની ઈમારતના પાયાના પોપડા ખરી પડ્યા છે. આ પિલરોમાં તિરાડો પડી છે, તેમ છતાં આજ દિન સુધી આ મામલે શહેરના શાસકોએ ધ્યાન દોર્યું નથી, જેના પાપે આજે શહેરની આવી ઐતિહાસિક અને હેરિટેજ ઇમારતોની જર્જરિત હાલત થઈ ચૂકી છે. ત્યારે શહેરના ચાર દરવાજા વિસ્તારના સિનિયર સિટીઝનોમાં રોષ છે, પણ હાલના શાસકોમાં નથી. શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરીની તે સમયની આ ઇમારતોની જાળવણી કરવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે, જે દુઃખની બાબત ગણાવી છે. વધુમાં તેઓનું કહેવું છે કે શહેરની મધ્યમાં આવેલા માંડવીના પાયાના પિલ્લરના કાંગરા ખરી રહ્યા છે. એક તરફ 4 વર્ષની સતત રજૂઆત છતાંય ન્યાય મંદિરનું બરોડા સિટી મ્યુઝિયમ બનાવવાનું કામ અગમ્ય કારણસર ખોરંભે પડતા તે વધુ ખંડેર થઈ રહ્યું છે. પદ્માવતી શોપિંગ સેન્ટર ખસેડવાની રાજકીય નેતાનું નિવેદન મુંગેરીલાલ કે હસીન સપને પુરવાર થયું છે. ચાંપાનેર દરવાજા પાસે બે ખંડેર પોલીસ વાન યથાવત છે, તો આ શાસન સર્જિત દબાણ સહિત એમજી રોડ થઈ લહેરીપુરા દરવાજાની અંદર ભયંકર દબાણોનો રાફડો 2 વર્ષમાં 4 ગણો વધી ગયો છે. આથી વિઠ્ઠલ મંદિર સહ અનેક પોળોના મંદિરના ભક્તો, સિનિયર સિટીઝન તથા ખરીદી માટે આવતી મહિલાઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. પ્રજાના મત લઈ ચૂંટી આવેલા શાસકો ભર નિંદ્રામાં હોય તેમ લાગી આવે છે. આજે vadodara જેના નામે ઓળખાય છે તે ઐતિહાસિક વારસો જાળવવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે.